મળતી વિગતો પ્રમાણે અલથાન ભીમરાન કેનાલ રોડ પર એલ આર પટેલ સ્પોર્ટ ગ્રાઉન્ડની સામે આકાશ અર્થમાં રહેતા કપિલ અરવિંદ શહાણે છેલ્લા તેર વર્ષથી સ્મીમેર હોસ્પિટલના બાયો કેમિસ્ટ્રી વિભાગમાં ટ્યુટર છે વર્ષ બે હજાર ચાર થી નવ ના સમયગાળામાં સ્મીમેર મેડિકલ કોલેજમાં એમબીબીએસ ના અભ્યાસ વેળા હાર્દિક પટવા સાથે તેમનો પરિચય થયો હતો હાર્દિક તેઓને એક વર્ષ આગળ અભ્યાસ કરતો હોય મિત્રતા થઈ હતી દરમિયાન બે હાજર દસ થી સ્મીમેર હાર્દિક અને કપિલ ટ્યુટર તરીકે ફરજ બજાવતા હતા વર્ષ બે હજાર એકવીસમાં હાર્દિક પટવાય કપિલને એવું જણાવ્યું કે હું મારા અન્ય ભાગીદારો સનસાઈન એમ્બ્યુલન્સ સર્વિસના હેમંત પરમાર અને વક્સ એમ્બ્યુલન્સ સર્વિસના મયુર ગોસ્વામી સાથે ભાગીદારીમાં એમ્બ્યુલન્સનો ધંધો કરું છું જે ધંધામાં સારો એવો નફો થાય છે અમે જુદી જુદી હોસ્પિટલો તથા મોટી કંપનીઓમાં એમ્બ્યુલન્સ સેવા પ્રોવાઈડ કરવાના કરારો કરીને નવી એમ્બ્યુલન્સ ખરીદીને મોકલીએ છીએ મહારાષ્ટ્રના રાયગઢની કંપનીએ જેએસડબ્લ્યુ સ્ટીલ લિમિટેડ કંપનીએ બાર એમ્બ્યુલન્સની જરૂરિયાત હોવાનું ટેન્ડર બહાર પાડ્યું એમ્બ્યુલન્સ આ ટેન્ડર ભર્યું છે જે ટેન્ડર મંજૂર થયેલી સાત કરોડની જરૂર પડશે એવી વાત પણ કપિલને કરી હતી ડોક્ટર હાર્દિકે એવી લાલચ આપી હતી કે એમ્બ્યુલન્સમાં દર્દીને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં મોકલવાની એક ટ્રીપ પેટે એક લાખ જેવો નફો થાય છે ધંધામાં રોકાણ કરશો તો બે વર્ષે હિસાબ કરીશું અને જે નફો થાય તેમાંથી પચાસ ભાગ તમારો રહેશે એવી પણ લોભામણી લાલચ આપી હતી જેથી કપિલે બાર તબીબ મિત્રોને વાત કરી હતી અને તેઓ બધા મિત્રો ડોક્ટર કેવી પ્રજાપતિની સોશિયલ સર્કલ પાસે યુનિક હોસ્પિટલ નજીક ડોક્ટર હાઉસમાં આવેલા કે એચ ન્યુરો નામના ક્લિનિકમાં મળ્યા હતા અને તમામે રોકાણ અંગે ચર્ચા કરી હતી ત્યારબાદ હાર્દિક પડવા સાથે અને સ્મીમેર મેડિકલ કોલેજ ખાતે એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલકો હેમંત પરમાર અને મયુર વાલ્મિકી સાથે મિટિંગ થઈ હતી જે મિટિંગમાં એક એમ્બ્યુલન્સ ખરીદી માટે રૂપિયા પચીસ પોઈન્ટ સિત્તેર લાખનો ખર્ચ થાય છે એવું પણ જણાવ્યું હતું મિટિંગમાં જીએસડબ્લ્યુ સ્ટીલ લિમિટેડ કંપનીને આઠ એમ્બ્યુલન્સ પૂરી પાડવાના વળતર પેટે રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાળીસ કરોડ આપવાનું સર્વિસ ઓર્ડર પણ બતાવ્યો હતો લોભામણી સ્કીમમાં ઊંચો નફો દેખાતા કપિલ સહિતના મિત્રો રોકાણ કરવા રાજ્ય થયા હતા અને વારાફરતી તમામ મિત્રોએ છેક કે રોકડ રકમ આપીને રોકાણ પણ કર્યું હતું આ રીતે ડોક્ટર કપિલ સહિત તેર મિત્રોએ વારાફરતી પાંચ પોઈન્ટ ચોવીસ કરોડનું એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કર્યું હતું પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ છે જેમાં ફરિયાદી કુમાર અરવિંદભાઈ શાહ છે જેઓ એમના મિત્ર ડોક્ટર હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા ત્યારે તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી બહુ બેનિફિટ થાય છે પચાસ ટકાનો ફાયદો થશે એમ અને એમને સમજાવ્યા કે પચાસ ટકા ફાયદો થશે બે વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે એ રીતે ફરિયાદીનાઓએ અલગ અલગ રકમનું રોકાણ કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી પછી તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવે એમના જેવા બીજા પણ બાર લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું જે રોકાણ ટોટલ પાંચ કરોડ ચોવીસ લાખ દસ હજાર જેટલું હતું એમ અમને રોકાણ કરાયેલું એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ તો એમને એવું કહેલું કે જેએસડબ્લ્યુ સ્ટીલ લિમિટેડ સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે ત્યાં તપાસ કરતા હોય તો તે જે એમને જે આપવામાં આવેલ હતો તે કરાર ખોટો અને બોગસ હતો એમ તો એ બેઝ ઉપર એવો એ કરાવેલ જેની અંદર અત્યારે બે આરોપી અટક કરવામાં આવેલ છે